નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે સજા. વેકેશન હતું એટલે સવારના પહોરમાં મોન્ટુ તો મિત્રો સાથે તેના ઘરની નજીકમાં આવેલા ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા ઉપડી જતો હતો. મોન્ટુને બે જ શોખ હતા, સારા સારા ફૂલો, સુગંધિત ફૂલો તોડીને તેની સુગંધ લેવાનો અને ક્રિકેટ રમવાનો. સંજોગવશાત એ ગ્રાઉન્ડની નજીક એક જ બંગલો હતો અને બંગલાના આગળના ભાગમાં મકાન માલિકે સરસ બગીચો બનાવ્યો, જેમાં જાત જાતના ફૂલો સવારની ખુશનુમા હવામાં ઝૂમતા રહેતા. તેમાંય જાત જાતના ગુલાબના ફૂલો ઉગાડેલા હતા અને તેમાં પણ કાળા ગુલાબના ફૂલ તો મોન્ટુને ખૂબ જ ગમતા હતા. આમ તો તેની મમ્મીને પણ તેના મકાનની ટેરેસ પર ગાર્ડન બનાવ્યો હતો અને તેમાં પણ જાત જાતના ફૂલો ઉગાડ્યા હતા, પણ તેમાં એક ખામી હતી, કાળા ગુલાબ નહોતા અને મોન્ટુને કાળા ગુલાબ ખૂબ જ ગમતા હતા. તે સૂંઘવાની તેને પ્રબળ ઈચ્છા થતી, પણ છેલ્લા 4 દિવસથી મોન્ટુએ જોયું હતું કે લોકો જ્યારે ત્યાં રમવા આવતા ત્યારે બંગલાનું બારણું બંધ હોય અને એ લોકો તાપ થતાં રમીને પાછા જાય અને ત્યારે પણ બારણું તો બંધ જ હોય. એનો અર્થ એ હતો કે બંગલામાં રહેનારા ક્યાંય તો બહારગામ ગયા હતા અને અથવા મોડા ઉઠતા હતા. મતલબ કાળા ગુલાબના ફૂલ તોડવા હોય તો તેનો રસ્તો સાફ હતો, કોઈ જોનાર નહોતું. આમ છતાં તે શરૂઆતમાં તો ખચકાયા કરતો, પણ પવનની ઝૂમતા અને પોતાની સુગંધ વિખેરાતા કાળા ગુલાબથી તે વધારે દિવસ સુધી તે પોતાની જાતને દૂર રાખી શક્યો નહોતો. અને તે દિવસથી તે તો ઝાંપો ખોલીને બંગલાના કમ્પાઉન્ડમાં બેસી ગયો અને વધારે નહીં પણ માત્ર બે જ કાળા ગુલાબના ફૂલો તોડી લાવ્યો. તેના મિત્રોએ તેને અટકાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ તે તો પોતાની જાતને રોકી જ ન શક્યો. તે પોતે પણ જાણતો હતો કે આ ચોરી જ કહેવાય. તેના મિત્રોએ પણ કહ્યું કે આ ચોરી જ કહેવાય, તો પણ તે બે કાળા ગુલાબ તોડી લાવ્યો અને આખો દિવસ તે ફૂલ લઈને ફર્યા કરતો, સૂંઘ્યા કર્યો. ગજબના ફૂલ હતા તે. આખો દિવસ તેમાંથી સુગંધ આવતી જ રહેતી અને તે ફૂલ કરમાયા પણ નહીં. છેવટે સૂર્ય આથમ્યો ત્યાર પછી એ ફૂલ કરમાઈ ગયા. હવે તેમાંથી સુગંધ આવતી નહોતી. પણ 2 દિવસથી 3 દિવસ જાણે કે તેને કાળા ગુલાબની આદત પડી ગઈ હતી. પછી તો રોજ સવારે તે બે ફૂલ તોડી લાવતો, માત્ર કાળા જ ગુલાબ, બીજા ફૂલોને તે અડકતો પણ નહીં. પણ આવું ક્યાં ક્યાં સુધી ચાલે?
ચોરી તે આખરે ચોરી જ હતી ને? એક દિવસ તેણે એ ફૂલ તોડ્યું અને બીજું ફૂલ તોડવા પણ હાથ લાંબો કર્યો કે એને આંટીને તેનો હાથ પકડી લીધો. હાશ, આજે પકડાયો ફૂલોનો ચોર. હું કેટલાય દિવસથી જોતી હતી કે મારા કાળા ગુલાબના ફૂલોમાંથી દરરોજ બે ફૂલ ઓછા કેમ થાય છે? રોજ રાતે સૂતા પહેલાં હું ફૂલ અને કળીઓ ગણી લેતી હતી અને બીજે દિવસે સવારમાં મહાદેવજીને ચડાવવા ફૂલ તો તોડું તો તે બે ફૂલ ઓછા હોય. આંટી, મને માફ કરો, હું હવે ફૂલની ચોરી નહીં કરું. મને કાળા ગુલાબ ખૂબ જ પ્રિય છે, એટલે તેને ખીલેલા જોઈ હું મારી જાતને રોકી શક્યો નહીં અને મને માફ કરો. મોન્ટુ આંટીને લગભગ કરગરી પડ્યો. ના રે ના, માફી કેવી? તું 42 નંબરવાળા તારા બહેનનો છોકરો છે ને? હું તારી મમ્મીને ઓળખું છું. પેલા કોઈ સ્કૂલમાં મેડમ છે ને, એ જ ને? મોન્ટુના મોતિયા મરી ગયા. આ આંટી તો મમ્મીને ઓળખે છે. હું સાંજે આવું છું તારા બહેનને કહેવા. કહેતા આંટીને તેનો હાથ છોડી દીધો. મોન્ટુ દોડીને ઘરે જતો રહ્યો અને પોતાના રૂમમાં જઈને સ્ટોરી બુક વાંચવા બેસી ગયો. તેની મમ્મીને પણ નવાઈ લાગી કે મોન્ટુ આજે આમ કેમ કરે છે? દરરોજ તો રમીને આવીને તરત જ તેની બોર્નવિટા પીવા જોઈએ છે, નાસ્તો જોઈએ છે અને પોતાના ફડાકા મારતો મારતો નાસ્તો કરે છે. એના બદલે આજે આમ કેમ કરે છે? તેમણે મોન્ટુને પૂછ્યું, ખરું કે બેટા, આજે ગ્રાઉન્ડમાં કંઈ થયું છે? પણ જવાબમાં મોન્ટુએ માત્ર ડોકું જ હલાવ્યું. તેનો આખો દિવસ બેકાર ગયો. જમી પરવારીને ગરમી હોવાથી બધા જ બારી બારણાં બંધ કરી એ લોકો સૂઈ જતા હતા. ઠેઠ 5 વાગે ઉઠતા હતા. તે દિવસે પણ દરરોજની માફક બધા સૂઈ ગયા, પણ મોન્ટુની આંખોમાં ઊંઘ ક્યાં? તેને તો બસ સાંજની જ ચિંતા હતી. પેલા આંટી સાંજે આવીને મમ્મીને ફરિયાદ કરશે, તેને સજા કરવા કહેશે અને આમેય તેમેય મમ્મી તો ગુસ્સાવાળી હતી. કદાચ કોઈક આકરી શિક્ષા કરશે તો? એ ચિંતામાં ને ચિંતામાં તેને ઊંઘ જ ના આવી. ઊંઘ ક્યાંથી આવે? ઘડિયાળના 5ના ટકોરા પડ્યા. હજુ બધાય ઊંઘતા હતા ત્યાં જ ડોરબેલ વાગ્યો. તેનો પ્રિય કોયલનો અવાજ હતો. ડોરબેલનો તો, પણ તે દિવસે તો તેને તો અવાજ કર્કશ લાગ્યો. તે ઊઠીને બારણું ખોલે તે પહેલાં જ તે તો તેની મમ્મીને જ બારણું ખોલ્યું. મોન્ટુની નજર પર બારણા તરફ જ હતી અને પેલા આંટી ઘરમાં આવ્યા. પણ તેમના હાથમાં કાળા ગુલાબનો છોડ હતો અને કૂંડું પણ હતું. તેને નવાઈ લાગી. પેલા આંટી તેની મમ્મીને કહ્યું, તારા બહેન, આ તમારા મોટા ચિરંજીવ માટે લાવી છું. એટલામાં તેમણે તેને જોયો એટલે તેને જ કહ્યું, લે બેટા, આ કાળા ગુલાબનો છોડ છે. તારા વરંડામાં મૂકજે અને રોજ પાણી પાજે એટલે ફૂલ લાગશે કાળા ગુલાબ.
પણ આંટી, તમે તો મને સજા કરવા કહેતા હતા ને? એના બદલે આ તો ઇનામ આપો છો. ના બેટા, આ સજા જ છે. તારે રોજ એમાં પાણી પાવું પડશે ત્યારે તેનું કાળો ગુલાબ મળશે. અને દીકરા, પછી એમાંથી જે સુગંધ આવશે તેનો કોઈ જોટો નહીં મળે. મોન્ટુ અને તારા બહેન બંને એ આંટી તરફ અને કુંડા તરફ જોઈ રહ્યા હતા.